અને મારી સમરે એની કરજો મેલડી સહાય સહાય સહાય. પણ વાટે ઘાટે તને યાદ કરીએ જ રે. અરે રે મારી રેવા ભુવાની મેલડી તમે પ્રગટ આપોયા. ખમા.
એ સભાવાળો ભૂ નરસિંહ ભુવા લાખા પ્રકાશ ગેનાજી ગોળિયાના માળિયું વેલજીભાઈ દશરથ શંકર ભુવા બચુભાઈ ભીખા ભુવા ઈશ્વર એ ગોમા ગોમના મહેમાનો દરેકને અત્યારે ગોગાનો ભગવાન સંજય સદા ખમા કહી રહ્યો છે. એવું હું હમુના લુણીની મેલડી નોના મોટાને ખમા આપું છું ભાઈ.
આવો આવો મારી હમુવી રાજા લુણીની નરસો ભુવા શંકર ભુવા મેલડી વેળા છે મારી રેવા ભુવાની એ મેલડી વેળા છે બાવળિયા એ ખમા.
હે ભાઈ ભાવેશ લાખા ભુવા એ હાથને ત્રવલે માળ્યું મજા જે જે અમો પાલુભરી કોણી મારા મહેમાનને પાસે નરસિંહ ભુવા એનું બદલું તલભર ગોગાનો ભગવાનની સડવા દે પ્રકાશભાઈ. આવું મડણે અમરાજ ખટણાની મેલડી શું ભાઈ, હમો રાજા ભુવાની માતા શું માળ્યું ઘણા ભાવથી ઘણા ઉમંગથી તો મને મેલડીનું હોમયું કરી ગોગાના મઢે નમાડી છે. દશરથ વેલથી માગો એટલું પૂરું ન કરું જે અમારા રાજા ભગતનું જરૂર ન કેવરું વગાડો હું રાજા લુણીની માતા છું ભાઈ.
બાપો બાપો મારી હમુવે રાજા લુણીની મેલડી જે દાડે રાજા લુણી તો દેહ પડ્યો લાખા ભાઈ દશરથ ભાઈ નીતિન ભાઈ દાડે મેલડી કેસે દેહમો બધું મળશે રાજા લુણી નો હંગાથ ને મળે દેરાયા ને મારી રાજા ભગત વારી એ હમુના ગોદરે ભાવેશ ભુવા લાવનારી મેલડી આવો એ ખમા
નરસિંહભાઈ માળ્યું
મામા
તારે ગોગા સધી ગોતરનું ભગવાન ખમા કે છે. હું હમુના લુણીની મેલડી ખમા પૂછું. મનાણે અમરા ખટણાની બાર્યું માતા છું.
ઢોલી પાવળે
એ ગોમા ગોમાના મહેમાનનું માળ્યું કદી તમારી મારી ઓળખાણ છે. નરસિંહભાઈ નેહડીથી હેડી ગેને તે ગોળીએ આ ગોગો નો ગોહનો પથારી કરી બેઠો છે. જગતમાં માળ્યું મજા કીધે મજા થતી નહીં. હું રાજા ભુવાની માતા છું અને હમુની માતાએ કોઈ દાડો કોણી કોઈ છોટાડ્યા નહીં. શંકરભાઈ એ માળિયો મજા કું છું.
પકડ પાવળિયા માતા ઇલ્યા એ
ભાઈ એ ભાઈ
ભાઈ ભાઈ મારી રાજા લુણીની મેલડી ઉડતા પંખી પાડનારી અરે અરે દેવી વેળા છે.
એ ભાઈ પણ આ ભર્યો મેળો છે એકના અનેક. દશરથભાઈ, આ વેલજીભાઈના બાબલાનું હવા નોમ પડી જાહે. નરસિંહ ભુવા એકના અનેક આ ગોગાનો રોમ કરશે. આ એખે કુદાડો વેલજીભાઈ વખાની વેળા ને આવે, હું રાજા ભુવાની માતા બોલું છું. પણ એક માણ મણકા મળ્યું બની જાજુ. ટેમને સમૂહ ગોગો શું કહેવા માગે છે એટલું હોભળી જજો. અને જૂની ઘરધારમાં દેરું ઊભું ઊભું રોવે છે એની ખબર લેજો. જો ભેટી વખારી હું રાજા ભુવાનું દેહમાં દેરું ન કહેવું.
વગાડે. ભાઈ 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 ભાઈ.
હે ભાઈ, જો ભાઈ, ખાધું કુડશે નહીં, વાપર્યું નેડશે નહીં. જે જેને જે ભૂખ હશે ગોગા પાસે માગું છું. મોહમોના લુણીની મેલડી, આ નરસિંહ ભુવાની સતી શિકોતરને ગોગો આથા દોડી કરી ગોગાના પાસે પાઠે પડાવશે. ભાઈ પ્રકાશભાઈ સંજય નોણી હવના આયા જાના બેઠા ઉઠાના પ્રમાણ આ ગોગાનો રોમ રાખશે. ભાઈ દશરથભાઈ, જો દરેકની જે મોટિયાળું સભાવાળું.
દુનિયા જે દાડે કોઈ.